બધાને ભીખુભાઈ ખુમાણના રામ રામ. ભડલી નામે ગામ, એટલે જસદણ પાસે ભડલી ગામ, અને ભડલીના એ વખતના મહારાજા એટલે ભાણ બાબુ, ભાણ બાબુ ખાસર. અને એ એવા માણસ કે મરદ માણસ, દાનવીર માણસ અને બુદ્ધિજીવી માણસ. એવા માણસ પોતે રાજ કરે અને કવિ બારોટો અવારનવાર આવે, સાધુ સંતો આવે, કોઈ યાચકો આવે તો કોઈને ખાલી હાથે જવા ન દે એવા દાનવીર. એની માલપા એક દિવસ ભડલીની માલપા એક જગા કરી અને બારોટ જગા બારોટ આવે છે અને ગામના પાદરમાં આવી અને કોઈ વ્યક્તિ હામી મળે છે, એને પૂછે છે કે ભાઈ, દરબારગઢ ક્યાં આવ્યું? અને સામેની વ્યક્તિ પણ સામો પ્રશ્ન કરે છે કે તમે બારોટ લાગો છો? કે હા, બાપુની મોજ લેવા આવ્યો છું. હા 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 ભાઈ, જાઓ જાઓ જાઓ, આમ સીધા એટલે જાઓ ઉગમણા એટલે દરબારગઢ આવી જાહે અને <clears throat> તમ તારે ખુશીથી મોજ લઈને જાઓ. કારણ અને એટલું જ આ કે એટલે આ તો બારોટ છે, એને એમ શું કારણ એટલે આનું કહેવાનો કંઈક મિનિંગ છે, આમાં કંઈક એનો ભાવાર્થ છે. એટલે એને પૂછ્યું કે ભાઈ, કારણ એટલે તમે શું કહેવા માંગો છો? કે ભાઈ એવું કાંઈ નથી, પણ અહીંયા તો બાપુ પાસે તો, કારણ કે બાપુ તો દાતાર માણસ છે, એટલે એની પાસે તો પુષ્કળ માણસો આવે છે, પણ બાપુને એ ભૂલાઈ ગયું છે કે એનો પોતાનો જે બારોટ છે, હવે એનું અવસાન થયા પછી એના સંતાનો એના સંતાનો દાડિયું કરે છે એ ખબર નથી. અરે ભાઈ, આવા દાતારનો બારોટ દાડિયું કરે? કે હા ભાઈ. કે કારણ કે એને કાંઈ છોકરાઓને કાંઈ આવડતું નથી અને એને એમ થાય કે ત્યાં જઈને આપણું કાંઈ માન મર્યાદા નહીં રહે, એટલે એ છોકરા જાતા નથી અને દાડિયું કરે છે, કારણ કે એને કોઈ દોવા બોવા આવડતા નથી. કાંઈ વાંધો નહીં, જગા બારોટે કીધું અને આવે છે કચેરીની માઇલ આવે, આમ કચેરી અકડાઠ ભરાઈ ગઈ છે અને કાવા કહુંબા હાલે છે, તારા હમ મારા હમ થઈને કાવા કહુંબા પીવરાવે છે. એની માઇલ પર બારોટ આવ્યા, પધારો પધારો, અને બારોટે બિરદાવલી ઉપાડી. પણ બિરદાવલી ગાતા તો ખુશ થઈ ગયા અને ભાણબાપુએ એને કીધું કે બારોટ દેવ, તમને સુરત દાદા ઘોડો આપે છે, પહેલાંના માણસો હું આપું છું ન કહેતા, સૂરજ દાદા આપે છે, એટલે કે હું તો એનો પ્રતિનિધિ છું, એણે મને આપ્યું છે ને હું તને આપું છું, એવો ભાવાર્થ હતો. પ્રતિનિધિ તરીકે આપતા, હું આપું છું નહીં, હું નહીં. અને ત્યારે બારોટ ગોઠણ પર થઈને દુવો કીધો કે પોતાના કુશલ ફરે અને પરને દેતો દાન, પરગંધીલો એવો કેવો તું ભડલી વાળો ભાણ. એટલે ભાણ બાપુને થયું કે આમાં કંઈક એણે હું કહે છે, હું કહેવા માંગો છો કવિરાજ? કે તો હા ભૂલ્યો ભાણ ભાણ ખાસર, આ તમારા બારોટને તમે દાડિયું કરે અને આ બીજાને દાન દેતા ફરો તો તમારાને. અને કે ઓ બારોટ, મને ખબર નહીં, મારી ભૂલ થઈ, મારા ધ્યાનમાં કોઈ આજ લગી વાત મૂકી નથી, નકર તો હું એને ન્યાલ કરી દઉં, એની રોજી રોટી આપું એને. અને એટલી વાત કરે છે અને માણસને જે અવાજ કરવા જાય છે, અને એ દરમિયાન એક માણસ આવે છે. આવી અને માણસ કહે છે કે બાપુ, આપણે સીમાડે બાલાજી રાવ એટલે મેન સુબો, ગાયકવાડ સરકારનો મેન સુબો, અને એ આવ્યા છે અને એ આપણી જે કાંઈ આપણે આપવાના થતા હોય, એટલે ખંડણી આપવાની જે થતી હોય એ ખંડણીમાં ઉઘરાવવા માટે આવ્યા છે. કે કાંઈ વાંધો નહીં, આપણે ખંડણી આપવી પડે, કારણ કે આપણે ખંડિયા છીએ. અને પહેલાં એ નિયમ એવો હતો કે જે બીજાને ખંડણી ભરે એ ખંડિયા રાજા કહેવાતા, અને કોઈને ખંડણી ન ભરે એ ચક્રવર્તી કહેવાય. અને એ મોટા રાજા હોય એટલે એની પાસે મોટું સૈન્ય હોય અને એનીથી બધાય ને એને ખંડણી ભરવી પડે. એમાં આને કે ખંડણી ભરી દઈએ, એમાં શું વાંધો છે? હાલો બારોટ દેવ, આપણે જઈ બાલાજી રાવની સામે જઈ અને બારોટને લઈ જઈ અને સામે જાય છે. અને બાલાજી રાવે એવો એક ફતવો બહાર પાડેલો કે એ પોતે પોતાની પાસે બકરી રાખે, બકરી રાખે અને એ જે કાંઈ રાજની માઇલપા, જે કોઈ રાજા રજવાડાની માઇલપા ખંડણી ઉઘરાવા જાય એને કહે કે પહેલાં બકરીનું હામિયું કરો, બકરીનું હામિયું કરવાનું, પછી બકરીની પૂજા કરવાની અને પછી ખંડણી આપવાની. અહીંયા ભાણ બાપુને કીધું કે પહેલાં બકરીનું પૂજન કરો, એનું હામિયું કરો, પછી પૂજન કરો અને પછી ખંડણી આપો. પણ આ સાંભળતા તો પોતે બુદ્ધિજીવી માણસ, ક્રોધને ગળી ગયા અને પોતે એકદમ બુદ્ધિથી કામ લેવું જોઈએ, આમાં ઉતાવળ્યું હાલે નહીં. એટલે એણે એકદમ કીધું કે હા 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 હા, એમાં હું મોટી વાત છે, એ તો બરોબર છે. અને મનમાં વિચાર કરી લીધો કે આ તો તમામનું હડાહડ અપમાન છે, આ અપમાન તો કેમ સહન કરી લેવાય, પણ કરવું હું? વિચાર કરી અને તરત કહે છે કાંઈ વાંધો નહીં, બસમાં લઈને મળે છે અને કહે છે કે હવે અત્યારે દિવસ આથમવાનો ટાઈમ થયો છે, એટલે અત્યારે તો ગામના મારે આમયું કરવું હોય અને તો ગામ આખું આવે ધામધૂમથી અમે હામયું કરીએ તો રૂડું લાગે. અત્યારે રાત્રિનો સમય થવાયો એટલે તમે બધા મારા મહેમાન છો, આપણે ઉતારે તમે વી આવો. અને બકરીની માટે એક જગ્યા કરી દીધી અને ગાડલા અને રજાઈઓ માથે પાથરી અને બકરીને અહીંયા બાંધી દેવાનું કીધું કે અહીંયા તમે બાંધી દો. અને ગદબ એટલે કે રજકો નાખી દીધો અને પાપડીના તગારા મૂકી દીધા છે. પાપડી ખોના તગારા મૂકી દીધા છે. એટલે આને બાજીરાવને થયું કે આ તો બહુ સારી વાત છે, કે કાંઈ વાંધો નહીં, સવારે આપણે હામયું કરજો. રાત્રે બધાને આપણે ત્યાં જમવાનું છે, આપણે રસોડે જમવાનું છે, કરી બધાને રસોઈ કરવા માટે કરી. ટૂંકમાં બધાને જમાડ્યા. સવારે બાજીરાવ ઉઠી અને કહે છે કે હવે બકરીનું હામયું કરો. પણ રાત્રે રાત્રે ભાણ બાપુએ બકરીને કપવી અને એ બકરીનું જ જે માંસ હતું એમાંથી શાક બનાવી અને આખી ફૌજને ખવડાવી દીધેલું. અને પછી કહે છે કે ભાઈ, અને રાત્રે જ રાત્રે ખેપિયા મોકલી દીધેલા આજુબાજુના તમામ ગામની માલપા કે ભાઈ જે હથિયાર બાંધીએ કે એવું આવી જજો અને આપણે લડાઈ કરવી છે અને બાલાજી રાવ એટલે એની સામે લડાઈ કરવી છે. અને કીધું કે કોઈ ગામમાં આવતા નહીં, હું જ્યાં લગી સંકેત ન કરું ત્યાં લગી ગામમાં ન આવતા, ગામની બહાર ઊભા રહેજો. અને આ બધા આવી ગયેલા, ગામની બહાર ઊભેલા. અને આ બધું કહે છે કે ભાઈ બકરીનું હામયું કરો. કે ભાઈ બકરી ક્યાં? કે બકરી ક્યાં? અને આમ જાવ કે બકરી નથી. કે ક્યાં ગઈ બકરી? કે બકરી તો તમારા પેટની માલપા. કે તો લડાઈ કરવી પડશે, કે તૈયાર થઈ લડાઈ કરવા માટે. અને ચારે કોરથી હાકોટા પડકારા થયા અને વચ્ચે આ લોકો વચ્ચે આવી ગયા અને પછી તો લડાઈ કરાય એવું પોતે ન રહ્યા. અને એણે કીધું કે કોઈ પણ હિસાબે અમને નીકળી જવા દ્યો, હવે અમારે કાંઈ ખંડણી નથી જોતી. અને ખંડણી લીધા વગર એ એ લડાઈની માઇલ પર હાર માની અને બાજીરાવ ભાગી ગયો. અને ત્યારે આ બારોટે ત્યારે દુવો કીધો કે બાલિયા તારી બકરીને કોઈ ન ચાલે કાન, ખરિયા હોતી ખાઈ ગયો એ ભડલી વાળો ભાણ. એ ભાણ ખસરે બકરી ખાઈ ગયા ત્યારથી કહેવાય ગયું. અને ત્યાર પછી જે ખંડણી આપવાની થતી હતી એને આપી નહીં, અને એ ખંડણીમાંથી હાથી શણગારી અને એ જગા બારોટને દેવા મળ્યા. હતી જગા બારોટે કીધું કે ના, હું હાથી નો હાચવી શકું, એનો સામાન ખાલી એનો શણગાર મને આપો. અને એનો શણગાર આપ્યો. અને જે પોતાનો બારોટ હતા એ બારોટને ચાર હાથીની જમીન દીધી કે આજીવન નિરાતે ખાઓ. આવા હતા એ ભડલી બાબા ભાણ. જય માતાજી.